Welcome back to my new video. ફરીથી મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. શું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં જશો? કેમ કે આજે આપણે જવાનું છે લગ્નમાં. લગ્નમાં ક્યાં જવાનું છે ને તમને આગળ કહું છું, તમે આપણે એને vlog જોતા રહીજો. આપણે આજ જવાનું છે લગ્નમાં. બાકાજી કે બોલો, કેમ છે તડકો વધારે છે અને વાતાવરણમાં હાવ ચેન્જિંગ થઈ ગયું છે. જો તો ખરી તમે, વાદળા થઈ ગયા છે, કેમ કે વરસાદ જેવો થઈ ગયો છે ને એટલે મિત્રો. તો આપણે એને કન્ટિન્યુ રહીજો, આપણે જવાનું છે લગ્ન. મિત્રો, ફાઇનલી તમારો ભાઈ એને ગાડીમાં થોડું પેટ્રોલ નાખી લીધું અને હવા પૂરી લીધી ને હવે પાછો નીકળી જાય લગ્ન બાજુ. પેટ્રોલ પંપે પૂગી ગયો.
A few moments later.
મિત્રો, ફાઇનલી તમારો ભાઈ ઊભો રહી ગયો ને ક્યાં ઊભો છે કરણે પૂગી ગયો, કરણે હોનબાઈમાં બેઠા છે. મિત્રો, વરરાજો જો બકરી ડબે ભરાઈ ગઈ ભાઈ, એમાં કઈ ના ઘટે. શું કે નીલેશભાઈ? ફાઇનલી મિત્રો, તમારો ભાઈ એને જમી બમી લીધો અને આવી ગયો દુકાને. અને દુકાન આવી જઈને તો આવડા ફોટો શૂટ કરતા હતા. જાવે ફોટો શૂટ કરે છે, લોકેશન બોકેશન દેખાડે છે, પોસ્ટ બોસ્ટ નવા નવા આપે.
वाह क्या सीन है, वाह क्या सीन है।
મિત્રો, તો આપણે જવાનું છે આગળ પાછું માંડવે. આગળ તમને ત્યાં જઈને બધી દેખાડો. તો આપણો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. આગળ દેખાડો, આવડો જ દેખાડે એનો લોકેશન બોકેશન બધી દેખાડે જો. મિત્રો, આગળ દેખાડો તો કન્ટિન્યુ રહેજો, નીકળી જાય આગળ. કઈ
લીંબુ વાળી લીમકા.
વાહ ભાઈ, તમે લોકો તો સોડા જ પીતા હોય ને, બીજું તો કઈ પીવે જ. ઓ મોબાઈલ લઈને પકડે હતા સીન પણ એમાં ઓ ભાઈ મસ્ત મજાનું. મિત્રો, આ શું કે ખબર, ઘડિયાળ બદલવાનું કે છે. એને ખબર છે ઘડિયાળના પૈસા છે મારી પાસે, એમના લોખી લાશની ઘડિયાળ રખડીએ. કઈ વાંધો નવી લઈ લેવો, પાછા વ્લોગમાં નવી થઈ જાય. મિત્રો, જોઈ લઈએ આ ગામડાનો નજારો દેખાય તમને બધે. તમારો ભાઈ જાય છે માંડવા બાજુ, દેખાડો આગળ. મિત્રો, આ માહોલ તો જો બધે તમને આગળ દેખાડો એ બધે પાછળ. હા, જો તમે માંડવા આવી ગયા તમારો ભાઈ અને જવાનો સાથે દોસ્તારો પણ દેખાડે.
હાલ મિન કે.
વરરાજાને પીઠી ચોડવા બેહાડી દીધું. મિત્રો, ફાઇનલી તમારો ભાઈ ભાગી જાય છે હવે ઘરે. થઈ ગયા લગ્ન કમ્પ્લીટ. ના જાનમાં જવાનું તો જાનમાં નહીં જાય, પણ જવાનું છે આપણે ઘરે. તો આપણે જવાનું છે, નીકળી જાય આપણે ઘર બાજુ. કન્ટિન્યુ રહે આપણે વ્લોગમાં.
તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ ઊભી ગયો છે. શું કરવો ખબર? 2 કિલો ફોટા પાડવા. કઈ વાંધો નહીં મિત્રો, આપણે ફોટા પાડવા નતા તો ફોટા ફોટા પાડી લીધા ને. વ્યૂ તમે જો, મસ્તનો લોકેશન મસ્તનો. મિત્રો સાથે અમે હે ને ફોટા બોટા પાડી લીધા. કેદુના ફોટા પાડવા હતા તો તમારો ભાઈ ફોટા બોટા પાડી લીધા અને આગળ જવાનો છે હવે ઘર બાજુ. કયું ના કે પણ થાકી ગયા. બીજું કઈ તડકાના હિસાબે ને ગાડી ના હાલે, તપી બપી જાય ને એટલે ના હાલે. એટલે આપણે આગળ હે ને મળશું, કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં. હા, તમે વ્યૂ જો ખાલી, આ ફોટા પાડવાની જગ્યા છે મસ્તની. તો ફાઇનલી મિત્રો, આપણે જવાનો છે ઘરે, પૂગી જાવ આગળ અને બ્લોગને એન્ડ કરવાનો છે. તો આપણે અહીંથી બ્લોગનો એન્ડ કરીએ છીએ. તમે ચેનલમાં ન હોય તો જય માતાજીની કમેન્ટ કરો, પછી સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. તો આજનો video અહીં સુધી રાખીએ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.